નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પ્લોટ વહેંચ્યા બાદ કબજો ન સોંપનાર ઘરાણાના પિતા પુત્ર સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ. bhachau તાલુકાના ઘરાણા ગામના પિતા પુત્ર વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે ફરિયાદ દાખલ કરીને લાકડિયા પોલીસે આરોપી પિતા પુત્રની અટક કરી છે. બેઉ જણે પ્લોટનું વેચાણ કર્યા બાદ કબજો સુપ્રત કર્યો ન હતો અને ધાક ધમકી કરતા હતા. ભચાઉના લલિયાણા ગામે રહેતા વિક્રમસિંહ જાડેજાએ ફરિયાદમાં જણાવ્યું છે કે ઘરાણા ગામે રેવન્યુ સર્વે નંબર અગિયાર એક રહેણાંક હેતુ માટે બિનખેતી થયેલો પ્લોટ જાન્યુઆરી બે હજાર એકવીસમાં તેમણે ઘરાણા ગામના મહેન્દ્ર કાનાભાઈ ડાંગર પાસેથી ખરીદ્યો હતો. પંચાયતના રેકર્ડ પર પ્લોટ માલિક તરીકે ફરિયાદીનું નામ પણ ચડી ગયું હતું. પ્લોટ ખરીદ્યા બાદ ફરિયાદીએ તેનો કોઈ ઉપયોગ કર્યો નહોતો. દરમિયાન મહેન્દ્ર અને તેના પિતા કાનાભાઈ રૂપાભાઈ ડાંગરે થોડાક સમય માટે તેમને પ્લોટમાં રહેવા દેવા વિનંતી કરતા માનવતાના નાતે તેમને છૂટ આપી હતી. પિતા પુત્રએ ગેરકાયદે રીતે પ્લોટ પર મકાન ચણી નાખ્યું હતું. બસો ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ ચોરસ મીટરના પ્લોટની વર્તમાન બજાર કિંમત અંદાજે તેર લાખ જેટલી છે. ફરિયાદીએ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આ પ્લોટ વેચવા માટે તજવીજ હાથ ધરી અને પિતા પુત્રને પ્લોટ ખાલી કરવા દઈ કબજો સુપ્રત કરવા જણાવેલું. બેઉ જણે પ્લોટ ખાલી કરવાનો ઇનકાર કરીને આ પ્લોટ અમારો છે, કોઈ ખાલી કરાવી શકશે નહીં કહીને ધાક ધમકી આપવાનું શરૂ કરેલું. ફરિયાદીએ સામાજિક રાહે પણ સમાધાન લાવવા પ્રયાસો કરેલા, પરંતુ કોઈ ઉકેલ ન આવતા લેન્ડ ગ્રેબિંગ તળે કલેક્ટરની સમિતિ સમક્ષ અરજી કરી હતી. સમિતિએ અરજીની સુનાવણી કરીને બેઉ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે ફરિયાદ નોંધાવવા હુકમ કરતા લાકડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. પીઆઈ જે એમ જાડેજાએ બંને આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.